હેલો સ્ટુડન્ટ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ AP study સેન્ટરમાં. આજે આપણે શીખવાનું છે ધોરણ 10 વિજ્ઞાનમાં ચેપ્ટર નંબર 11, માનવ આંખ અને રંગબેરંગી દુનિયા. ચલો, તો આ પાઠમાંથી 1 ગુણના 3, 2 ગુણના 2 પ્રશ્ન, 3 ગુણનો 1 પ્રશ્ન, એમ કુલ 10 ગુણનું ચેપ્ટર છે. તો પ્લીઝ સ્ટુડન્ટ, આ ચેપ્ટર તો આપણે એક્ઝામ માટે પ્રિપેર કરી જ લેવું પડશે. ચાલો, તો આ વિડીયામાં આપણે શીખવાનું છે માનવ આંખ વિશે ડિટેલમાં સમજીશું. gurudarsti, lagudasrti અને પ્રેસબાયોપિયા ત્રણેય ખામી વિશે આપણે શીખવાનું છે. તો ચાલો શરૂઆત કરીએ. માનવ આંખના વિવિધ ભાગો. તો કેટલા ભાગો હોય કુલ? તો પારદર્શક પટલ, કનિનિકા, કીકી, નેત્રમણિ, સિલિયરી સ્નાયુ, નેત્રપટલ, દ્રષ્ટિચેતા, તરલ રસ, કાચ રસ, આ બધા જ માનવ આંખના વિવિધ ભાગો છે. માનવ આંખ સંવેદનશીલ જ્ઞાનેન્દ્રિય છે. આંખના ડોળાનો આકાર લગભગ ગોળાકાર હોય અને તેનો વ્યાસ, આ મોસ્ટ આઈએમપી હેતુલક્ષી માટે વારંવાર પૂછાય છે કે આંખના ડોળાનો વ્યાસ કેટલો હોય? તો 2.3 સેમી હોય. હવે આંખની આકૃતિ પણ અહીંયા તમને સરસ રીતે દોરેલી આપેલી છે. તમારે પણ જો એક્ઝામમાં પૂછાય તો તમારે આકૃતિ દોરવાની છે. ચલો, તો સૌપ્રથમ અહીંયા આવેલું હોય પારદર્શક પટલ, એની પછી આવેલું હોય અહીંયા કનિનિકા. કનિનિકાની વચ્ચે અહીંયા શું આવેલું હોય? કીકી આવેલું હોય છે. અને કનિનિકાની તરત પછી શું આવેલું હોય? લેન્સ આવેલું હોય. અહીંયા શું આવેલું હોય? એક બહિર્ગોળ લેન્સ આવેલો હોય છે અને સિલિયરી સ્નાયુ દ્વારા તેનું નિયંત્રણ થાય છે. તો અહીંયા શું આવેલા હોય? સિલિયરી સ્નાયુ. પછી અહીંયા પડદો આવેલો હોય, તેને નેત્રપટલ કહેવાય છે. અહીંયા દ્રષ્ટિ ચેતા આવેલી હોય છે. હવે આપણે આકૃતિ તો જોઈ લીધી, તો સૌપ્રથમ આપણે તેના ભાગો વિશે સમજી લઈએ. સૌપ્રથમ આવે છે અહીંયા પારદર્શક પટલ. તો આંખની આગળનો ભાગ જે બહારની તરફ ઉપસેલો હોય તેને પારદર્શક પટલ કહેવાય. જુઓ, બહારની બાજુ ઉપસેલો છે તેને શું કહેવાય? પારદર્શક પટલ. તે ગોળાકાર અને પાતળો પારદર્શક અંતરપટ છે. આંખ ઉપર પડતા પ્રકાશના કિરણોનું પારદર્શક પટલ દ્વારા વક્રીભવન કરે છે. વક્રીભવન એટલે કે પ્રકાશ ત્યાંથી અહીંયાથી વાંકો વળીને આંખની અંદર જાય છે. ચલો, હવે આવે કનિનિકા, એટલે કે એને ઇંગ્લિશમાં કહેવાય આઈરિસ. આ કનિનિકા. ચલો, હવે પારદર્શક પટલની પાછળના ભાગે કનિનિકાની રચના જોવા મળે છે, જે કીકીના કદને નાનું મોટું કરે છે. આ કીકી હોય તેના કદને કેવું કરશે? નાનું મોટું કરશે. કોણ કરશે? કનિનિકા કરશે. હવે આંખને રંગ આપવાનું કામ પણ કનિનિકા જ કરે છે. આ કનિનિકાનો રંગ બ્રાઉન કલર હોય તો આપણે એવું કહીએ કે આની આંખો બ્રાઉન રંગની છે. ચલો, તો આંખને રંગ પ્રદાન કોણ કરે? કનિનિકા કરે છે. આ પણ વારંવાર એમસીક્યુમાં પૂછાય છે.
હવે કનિનિકાની મધ્યમાં જે તમને ડોટ દેખાય, જે ટપકું દેખાય, તેને આપણે કીકી કહેવાય. કનિનિકાની મધ્યમાં આવેલા પરિવર્તનશીલ છિદ્રને કીકી કહેવાય છે. પ્રકાશ કીકી દ્વારા જ આંખમાં પ્રવેશે છે. જ્યારે પ્રકાશ ખૂબ જ વધારે હોય ત્યારે કીકી નાની થઈ જાય, આથી ઓછો પ્રકાશ અંદર જઈ શકે આંખમાં. અને જ્યારે પ્રકાશ ઓછો હોય ત્યારે કનિનિકા વડે કીકી કેવી થઈ જશે? મોટી થઈ જશે, એટલે કે વિસ્તરણ પામે છે અને કીકી આંખમાં વધારે પ્રકાશને પ્રવેશવા દે છે. તો કીકીમાં તમારે આટલું લખવાનું રહેશે. હવે આપણે જોઈએ કનિનિકાની પાછળ નેત્રમણિ એટલે કે કુદરતી લેન્સ આવેલો હોય છે, જે બહિર્ગોળ લેન્સ હોય છે. ઉદાહરણ તરીકે બહિર્ગોળ લેન્સ એટલે કે મેગ્નિફાઈંગ ગ્લાસ, તમારો બિલોરી કાચ. શું બધા જ પ્રકાશના કિરણો હોય તેને શું કરી દેશે? ભેગા કરી દેશે એક જગ્યાએ. તો અહીંયા બહિર્ગોળ લેન્સ, આપણે કુદરતી લેન્સ કહીએ, તે આપણી આંખમાં આવેલો હોય છે. તે પારદર્શક, નરમ અને રેસામય જેલી જેવા પદાર્થના પ્રોટીનનો બનેલો હોય છે. તે નેત્રપટલ ઉપર વસ્તુનું વાસ્તવિક અને ઉલટું પ્રતિબિંબ રચે છે. ચલો, હવે આવે સિલિયરી સ્નાયુ, જે નેત્રમણિ એટલે કે લેન્સને જાડો પાતળો કરવામાં મદદરૂપ થાય. તો સિલિયરી સ્નાયુ મેં તમને આગળ પણ અહીંયા દેખાડ્યા હતા કે સિલિયરી સ્નાયુ, આ સિલિયરી સ્નાયુ કહેવાય. ચલો, હવે આવશે સિલિયરી સ્નાયુ. નેત્રમણિને તેના સ્થાનમાં એટલે કે લેન્સને તેના સ્થાનમાં જકડી રાખતા સ્નાયુવાળા બંધારણને સિલિયરી સ્નાયુ કહેવાય છે. તે નેત્રમણિની વક્રતામાં એટલે કે જાડાઈમાં ફેરફાર કરી શકે છે. લેન્સ પાતળો હોય ત્યારે કેન્દ્ર લંબાઈ વધારે હોય અને પરિણામે આપણને દૂરનું વસ્તુનું પ્રતિબિંબ જોવામાં સક્ષમ થઈએ. અને જ્યારે સિલિયરી સ્નાયુ સંકોચિત અવસ્થામાં હોય ત્યારે, એટલે કે લેન્સ જાડો હોય ત્યારે કેન્દ્ર લંબાઈ ઓછી થઈ જાય, તેથી લેન્સ જાડો બનશે અને પરિણામે આંખ નજીકની વસ્તુને જોવા માટે સક્ષમ બનશે. ચલો, હવે આપણે જોઈએ નેત્રપટલ, જ્યાં વસ્તુનું પ્રતિબિંબ રચાય છે. આંખના લેન્સની પાછળના ભાગમાં પડદો આવેલો હોય જેને નેત્રપટલ કહેવાય, જેના ઉપર વસ્તુનું વાસ્તવિક અને ઉલટું પ્રતિબિંબ રચાય છે. ત્યાં બે પ્રકારના કોષો હોય, દંડકોષો અને શંકુકોષો. દંડકોષો પ્રકાશની તીવ્રતા પ્રત્યે સંવેદના ધરાવે છે અને શંકુકોષો પ્રકાશના રંગ પ્રત્યે સંવેદના ધરાવે છે. આ બંને સંવેદી કોષો વિદ્યુત સંદેશા એટલે ઉર્મિવેગો ઉત્પન્ન કરે છે અને આ વિદ્યુત સંદેશાને દ્રષ્ટિચેતા મારફતે મગજને પહોંચાડાય છે. હવે આપણે જોઈએ દ્રષ્ટિચેતા ક્યાં આવેલી હોય. દ્રષ્ટિચેતા તો અહીંયા નેત્રપટલના પછી દ્રષ્ટિચેતા આવેલી હોય છે.
ચલો, દ્રષ્ટિ ચેતા એ વિદ્યુત સંદેશા નેત્રપટલથી જ મગજ સુધી પહોંચાડે છે અને જ્યાં વસ્તુના પ્રતિબિંબની ઓળખ થાય છે. હવે જોઈએ તરલ રસ. પારદર્શક પટલ અને આંખના લેન્સની વચ્ચે પ્રવાહી જે ભાગ હોય એને આપણે તરલ રસ કહીએ. જે પારદર્શક પટલ હોય અને આ લેન્સ હોય એના વચ્ચે જે અહીંયા ભાગ હોય ને પ્રવાહી, તેને આપણે તરલ રસ કહેવાય છે, જે આંખની અંદરનું દબાણ નિયંત્રિત કરે છે. હવે જોઈએ કાચરસ. આંખના લેન્સ અને નેત્રપટલની વચ્ચેની જગ્યામાં, આ આંખનો લેન્સ અને આ નેત્રપટલ, એના વચ્ચેની જગ્યામાં જે ભાગ હોય એને આપણે કાચરસ કહેવાય છે. ચલો, હવે આપણે જોઈએ આંખની સમાવેશ ક્ષમતા. 2 ગુણમાં વારંવાર પૂછાય છે, તો આ પ્રશ્ન કરી લેવાનો. ચલો, વસ્તુને સુસ્પષ્ટપણે જોઈ શકાય એટલે કે સ્પષ્ટપણે જોવા માટે આંખના લેન્સની કેન્દ્ર લંબાઈમાં ફેરફાર કરવાની ક્ષમતાને આંખની સમાવેશ ક્ષમતા કહેવામાં આવે છે. એટલે કે લેન્સ શું કરશે? જરૂરિયાત મુજબ જાડો થશે અને જરૂરિયાત મુજબ પાતળો થશે. તેની કેન્દ્ર લંબાઈમાં ફેરફાર કરવાની જે ક્ષમતા હોય આંખને, તેને આંખની સમાવેશ ક્ષમતા કહેવામાં આવે છે. હવે જોઈએ આંખનું નજીકનું બિંદુ, જે ઓછામાં ઓછા અંતરે એટલે કે લઘુત્તમ અંતરે વસ્તુને સ્પષ્ટપણે જોઈ શકાય તેને આંખનું નજીકનું બિંદુ કહેવાય. પુખ્ત વ્યક્તિમાં કેટલું હોય? 25 સેમી હોય. આ પણ વારંવાર એમસીક્યુમાં પૂછાય છે. હવે જોઈએ આંખનું દૂર બિંદુ. તો દૂરના જે અંતર સુધી આંખ વસ્તુને સ્પષ્ટ રીતે જોઈ શકે તેને દૂરબિંદુ કહેવાય અને પુખ્ત વ્યક્તિનું દૂરબિંદુ અનંત અંતરે હોય. તો હવે આપણે જોઈએ દ્રષ્ટિની ખામી અને તેનું નિવારણ કઈ રીતે કરવું. સૌપ્રથમ વ્યાખ્યા જોઈએ. જે ખામીના કારણે આંખ વસ્તુઓને સુસ્પષ્ટપણે જોઈ શકતી નથી તેને દ્રષ્ટિની ખામી કહેવાય છે. આંખની મુખ્ય 3 પ્રકારની ખામી જોવા મળે. માયોપિયા એટલે કે lagudasrti, હાઇપરમેટ્રોપિયા એટલે કે gurudarsti અને પ્રેસબાયોપિયા. ચલો, હવે આપણે સૌપ્રથમ જોઈએ lagudasrti વિશે. આંખની જે ખામીને લીધે વ્યક્તિને નજીકની વસ્તુ સ્પષ્ટપણે જોઈ શકે પરંતુ દૂરની વસ્તુને જોવામાં તેને તકલીફ પડે તેને lagudasrtiની ખામી કહેવામાં આવે છે. એટલે કે નજીકની વસ્તુ જોઈ શકશે પરંતુ દૂરની વસ્તુ જોઈ શકશે નહીં, તો એવી ખામીને lagudasrtiની ખામી કહેવાય. તેને ઇંગ્લિશમાં માયોપિયા કહેવામાં આવે છે. આંખનો લેન્સ હોય તે જરૂરિયાત મુજબ પાતળો ન થતો હોય. પાતળો ન થાય તો આપણે દૂરની વસ્તુ જોઈ શકીએ નહીં. તે આપણે ક્યાં આંખની આપણે રચના જોતા હતા ત્યાં આપણે શીખી ગયા હતા. ચલો, હવે જરૂરિયાત મુજબ પાતળો થતો ન હોય જેથી દૂરની વસ્તુનું પ્રતિબિંબ સ્પષ્ટપણે દેખાય નહીં. આ ખામીવાળી વ્યક્તિનું દૂરબિંદુ અનંત અંતરેથી ખસીને નજીકમાં આવતું રહે છે.
વસ્તુનું પ્રતિબિંબ નેત્રપટલના આગળના ભાગમાં રચાય છે. ચલો, સૌપ્રથમ અનંત અંતરેથી આવતા કિરણો હોય તે ક્યાં રચાય? નેત્રપટલ ઉપર રચાવા જોઈએ, પરંતુ જેને લઘુદ્રષ્ટિની ખામી હશે તેને નેત્રપટલના આગળના ભાગમાં રચાય છે. તમારે આ આકૃતિ પણ દોરવાની રહેશે. આમાં જે રીતે લખ્યું છે તે જ રીતે તમારે એક્ઝામમાં પણ લખવાનું રહેશે અને આકૃતિઓ પણ દોરવાની રહેશે. ચલો, હવે ક્યાં રચાય? નેત્રપટલના આગળના ભાગમાં. હવે આ ખામી સર્જાણી તો તેનું નિવારણ પણ હોય. તો આ ખામી નાના બાળકોમાં વધારે જોવા મળે. આ ખામીમાં આંખનો ડોળો લાંબો થઈ જાય છે. આ ખામીને નિવારવા માટે અંતર્ગોળ લેન્સના ચશ્મા પહેરવા જોઈએ. તો હવે આપણે શું મૂકશું? અહીંયા અંતર્ગોળ લેન્સ મૂકી દઈશું. તો અનંત અંતરેથી આવતા કિરણો હોય એ અંતર્ગોળ લેન્સના કારણે શું પામશે? વિસ્તરણ પામશે. અને અહીંયા તો આપણે કુદરતી લેન્સ, બહિર્ગોળ લેન્સ આવેલો છે, તો તે શું કરે? બધા જ કિરણોને એક બિંદુએ ભેગા કરે નેત્રપટલ ઉપર. તો આવી રીતે લઘુદ્રષ્ટિની ખામી તમારે આકૃતિ સહિત લખવાની રહેશે. ચલો, હવે આપણે જોઈએ ગુરુદ્રષ્ટિની ખામી. સૌપ્રથમ વ્યાખ્યા જોઈએ કે આંખની જે ખામીને લીધે વ્યક્તિને નજીકની વસ્તુ સ્પષ્ટપણે જોઈ શકતી નથી, પરંતુ દૂરની વસ્તુ સ્પષ્ટપણે જોઈ શકાય છે, તેને ગુરુદ્રષ્ટિની ખામી કહેવાય છે. તેને આપણે હાઇપરમેટ્રોપિયા પણ કહેવામાં આવે છે. આ પણ વારંવાર પૂછાય છે કે lagudasrti ની ખામી હોય તો માયોપિયા કહેવાય અને gurudarsti ની ખામી હોય તો હાઇપરમેટ્રોપિયા કહેવાય. આંખનો લેન્સ જરૂરિયાત મુજબ જાડો ન થતો હોય, જેથી વ્યક્તિને નજીકની વસ્તુ સ્પષ્ટપણે દેખાતી નથી. આ ખામી ધરાવતી વ્યક્તિનું નજીક બિંદુ 25 સેમી હોય એના કરતાં તે દૂર ખસીને દૂર જતું રહેશે. વસ્તુનું પ્રતિબિંબ નેત્રપટલના પાછળના ભાગમાં રચાય છે. તો તમારે આવી આકૃતિ દોરવાની રહેશે કે વસ્તુમાંથી, એટલે કે નજીકની વસ્તુમાંથી આવતા કિરણો હોય તે બહિર્ગોળ લેન્સ વડે વક્રીભવન પામીને ક્યાં વહી જશે? નેત્રપટલના પાછળના ભાગમાં રચાશે. એટલે કે આંખનો ડોળો કેવો થઈ ગયો હશે? નાનો નાનો થઈ ગયો હશે. આ ખામી મોટી ઉંમરવાળી વ્યક્તિઓમાં જોવા મળે છે. આ ખામીમાં આંખનો ડોળો નાનો થઈ જાય છે. આ ખામીને નિવારવા માટે વ્યક્તિએ બહિર્ગોળ લેન્સના ચશ્મા પહેરવા જોઈએ. તો તમારે અહીંયા આકૃતિ આપેલી છે, એવી જ આકૃતિ દોરવાની રહેશે. ચલો, નજીકમાંથી આવતા કિરણો હોય તો આપણે અહીંયા બહિર્ગોળ લેન્સ ઉપયોગ કરવાનો રહેશે. આથી શું થઈ જશે? નેત્રપટલ ઉપર પ્રતિબિંબ રચાઈ જશે. તો આની સાથે આપણે ગુરુદ્રષ્ટિની ખામી પણ કમ્પ્લીટ થાય છે. હવે આપણે જોઈએ પ્રેસ બાયોપિયા, ત્રીજી ખામી. મોટી ઉંમરની વ્યક્તિઓ કે જે નજીક કે દૂરની વસ્તુનું પ્રતિબિંબ સ્પષ્ટપણે જોઈ શકે નહીં, એ ખામીને પ્રેસ બાયોપિયા કહેવાય. નજીકનું પણ ના દેખાય અને દૂરનું પણ ના દેખાય, બંને ખામી હોય, lagudasrti અને gurudarstiની કમ્બાઈન ખામી હોય, એને પ્રેસ બાયોપિયા કહેવાય. ઉંમર વધવાની સાથે આંખની સમાવેશ ક્ષમતા પણ ઘટાડો થાય છે. આ ખામી આંખના સિલિયરી સ્નાયુ નબળા પડવાથી થઈ જાય છે. આ ખામીને નિવારવા માટે દ્વિકેન્દ્રી લેન્સ એટલે કે બાયોફોકલ લેન્સનો ઉપયોગ થાય છે.
જેનો ઉપરનો ભાગ અંતર્ગોળ લેન્સનો હશે અને નીચેનો ભાગ બહિર્ગોળ લેન્સનો બનેલો હશે. ચલો, તો આની સાથે આપણે પ્રેસ બાયોપિયા પણ કમ્પ્લીટ થાય છે. તેમાં શું આવશે? નિવારવા માટે બાયોફોકલ લેન્સનો ઉપયોગ આવે છે. આ મોસ્ટ આઈએમપી છે, કેટલી વાર પૂછાય પણ છે બોર્ડ એક્ઝામમાં. ચલો, તો આની જ સાથે આપણે માનવ આંખ, તેની ખામી એટલે કે lagudasrti, gurudarsti અને પ્રેસ બાયોપિયા બધા જ મોસ્ટ આઈએમપી ટોપિક છે અને ડિટેલમાં આપણે સમજી પણ લીધા છે. તો જો સ્ટુડન્ટ તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ જરૂરથી કરજો.